નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. રાજકોટ એક હજારથી પંદરસો, કડી એક હજાર વીસથી ચૌદસો દસ, વિરમગામ તેરસો સત્તરથી ચૌદસો એકાવન, હળવદ એક હજાર પચાસથી ચૌદસો સાહીઠ, રાપર એક હજાર બ્યાસીથી બારસો તેત્રીસ, વાંકાનેર નવસોથી ચૌદસો પચાસ, બહુચરાજી એક હજાર પચાસથી બારસો આડત્રીસ, ડીસા અગિયારસો એકાવનથી તેરસો સત્તર, ભચાઉ નવસો દસથી ચૌદસો એકોતેર, મોડાસા એક હજારથી તેરસો સિત્તેર, પાંથાવાડા એક હજાર છવ્વીસથી પંદરસો પચાસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો એક, મહેસાણા બારસો પંચોતેરથી ચૌદસો બત્રીસ, તલોદ એક હજારથી બત્રીસો પચીસ, માંડલ નવસોથી એક હજાર, બોટાદ એક હજારથી ચૌદસો પચીસ, હારીજ અગિયારસો પચાસથી તેરસો એકાણું, લાખણી એક હજારથી સત્તરસો પંદર, ઊંઝા નવસોથી છ હજાર, વિજાપુર અગિયારસો પંચાણુંથી તેરસો પાંસઠ, ધાનેરા અગિયારસો એકત્રીસથી ચૌદસો, પાટણ એક હજારથી ઓગણીસો દસ, થરાદ એક હજાર પચાસથી પંદરસો ત્રીસ, થરા એક હજાર પચાસથી ઓગણીસો દસ, શિહોરી તેરસોથી તેરસો પંદર.